જય માતાજી મિત્રો, અમારા એક બીજા નવા vlogમાં તમારું સ્વાગત છે. તો જુઓ, 9 વાગવા થઈ, નોકરીમાં ટાઈમ થઈ ગયો, તો વિચાર્યું કે vlog સ્ટાર્ટ કરી દઈએ. અને જુઓ, સવાર પડી ગયા તો ઘેરથી સ્ટાર્ટ કર્યો. મેહુલ આપણે આવી ગયો હો ટાઈમસર.
હેલો.
તો હવે જવાનું થાય. હા, ચલો મળીએ તમને આગળ. જય માતાજી. સાફ સફાઈ કરવાનું ચાલુ કરી નાખ્યું. જુઓ, અને એના શેઠ બહાર જઈએ હાજર નહીં, અમારા શેઠે બહાર જઈએ હાજર નહીં, અમે ત્રણ જણા. હા, તો vlogમાં જોડાયેલા રહેજો, આગળ બધું તમને બતાવશું. જો અત્યારે વહેલા વહેલા આવીને ડાયરેક્ટ સાફ કરવાનું ચાલુ કરી દીધું. હો, ગોડાઉન કચરો બહુ પડે તો હે ને, કચરો બહુ પડે તો ને. તો મળીએ પછી તમને. જય માતાજી. તો સાફ સફાઈ કરીને બે જણા નવરા પડી ગયા પાછા. તે પાછો vlog સ્ટાર્ટ કર્યો હતો. શું ઊંઝ્યો, પંખાન વાયરે ઊંઝ્યો, બધું કમ્પ્લીટ સાફ કરીને તેવા થાચી ગયો, તેવા ઊંઘી ગયો. અને બહાર તમારે એક વસ્તુ બતાવવાનું હોય તો જુઓ, આવી બારીઓ બનાવી જોઈ શકો. તો આ બે ગોડાઉન છે. જુઓ મેળો, તાર કેવું થાય બોલ ચેનલ વિશે? ચેનલ વિશે કેવું થાય?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તો કરી દેજો. અમારા ડેલી vlog આવતા રહે. જુઓ, પહેલાં તમે આખું ગોડાઉન બતાવી દઉં, કારણ કે આખું ગોડાઉન બતાવ્યું નહીં. જો આ ટાઈપનું ગોડાઉન છે. આ બધું સાફ સફાઈ કરી તો મળીએ પછી તમને. તો ખાવાનો ટાઈમ થઈ ગયો અને 12 વાગી જઈ, જોઈ શકો તમે. તો આપણે ખાઈને મળીએ તમને ઘરે જઈને, કારણ કે આજે તો vlogમાં કોઈ લે એવું હતું નહીં, એટલે vlog પતા બનાવ્યા નતા ભાગ. તો મળીએ તમને ખાઈ બેન કરી. જય માતાજી. તો આપણા બપોર પછી ખાઈને આવીને હોઈ ગયા, એટલે અત્યારે નાહી ધોઈને આવ્યા. જો રીલ બનાવે, અત્યારે રજા હ. જો વહાપુરનું લુક. તો અત્યારે રજા હતી એટલે વિચાર્યું કે ઇન્સ્ટામાં થોડું રીલ વીલ બનાવી દઈએ. એ જોઈ શકો, વિક્રમ આવી ગયો આપણે. મેહુલ, આ મેહુલનું ઘર એની નીચે ગયો અને આપણે ઉપર રીલ બનાવવા.
પેલું આપણું
તો મળીએ તમને આપણે રીલ બનાવી. જય માતાજી. તો હવે રીલ બિલ બનાવીને પકોડી ખાવા નીકળે.
હેલો ગાઈસ.
હા, ઘણા ટાઈમ પછી પકોડી નથી ખાધી, એટલા ત્રણ જણા પકોડી ખાઈ હેડ્યા. જુઓ અમાર ગોમની બાર એક લારી છે, પ્રખ્યાત નારાયણ કરીને છે, મસ્ત પકોડી બનાવો. જો એકન ખાવા હેડે. હા, તો લારી જઈને તમને બતાવીએ. તો જોઈ શકો, પકોડી ખાવા આવી ગયા.
<laughs> પટી જાય.
આખી લારી આવે એવું કરો.
લારી લઈ લેલો ને,
મસ્ત હે પકોડી એમ હારી એક નંબર.
એક નંબર પકોડી બનાવે ને આરામ પર ખાવા આવવું હોય તો આવી જજો. તો પકોડી ખાઈને આવી ગયા આપણે. જુઓ, લારી પેલી સાઈડ હ.
આ મંદિર.
અને આ રોમાપીનું મંદિર, જય રોમાપી.
આ સેવા કેમ્પ.
તો હવે નીકળ્યા ઘરમાં.
મસ્ત પકોડી બનાવી દી, તમે પણ ખાવા આવો.
આપણા ભાઈ એક નંબર પકોડી બનાવી, જો ખાવી હોય તો આવી જજો.
મારો આ બાજુમાં કોમ્પ્લેક્સ
ઓસાપુરની મોટી ડેરી, એ અપોલો કોમ્પ્લેક્સની સામે. તો જુઓ, હવે ઘરે મળીએ તમને આગળ.
દૂર સાગર.
જય માતા.
તો અમે આવી ગયા છે ભાદરા. તો તમને અમારી ચેનલના બ્લોગ ગમતા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી.
આ હા, મેહુલનું ઘર જુઓ, પાછલે બાયણે મેન દરવાજો આગળ.
એ પડે
જો પાથરમાં આવી જાય.
પાછલી બાયણું. આમાં મેદાન, અમે આમાં ક્રિકેટ ખેલા. હા, અને આ છોકરા આવી ફરી
બધા મેચ રમતા હોય, રાતે ફ્રી ફાયર રમતા હોય. અત્યારે બધા અંદર જ છે ફ્રી ફાયર વાળા.
હેરાન ના પડતો.
તો બધા તમે બતાવજો, અડધા તો આવી જ છે આગળથી. પેલા આવી જુઓ.
આ છોકરા આપણો અને હાલથી શૂટિંગ આવતા ડાયરેક્ટ રમવા માટે લટીઓ રમવી અને હવે બેસી અંદર હું આજે ફ્રી રમવા.
તો જુઓ, બધા આવી ગયા છોકરા છોકરા. હા, આપણા આતિશ, આ વિપુલ,
એ ચક્કી.
અમારું નામ તો આ નામ સાહિલ.
આ આપણો મિત્ર, ખબર નહીં નામ શું હ, ઓળખતા નહીં.
સાહિલ નો.
આપણે રોજ રમવા આવે પણ આપણે કરીને આવતા નહીં, કારણ કે આપણે નોકરી હોય.
હા,
આ તો આજ રજા હતી એટલા આયા, એટલા તમને બતાવી દીધું કે અમે ચો ચો ફરીએ, તમને બતાવી દઈએ.
અમે જોઈએ કંકોડા આય.
આમાં મેહુલભાઈના કંકોડો બહુ ભાવે, પણ આટલામાં કંકોડ આયા લાગતા નહીં. જોઈ શકો.
જોઈ લો.
આ મેહુલભાઈ જીવન જો, એક બીજો ભાઈ આવી ગયો, બે બે ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આ બીજો આવી ગયો.
ગણપતિ.
આ આપણા ભાઈલો, આ આપણા સુરો,
લાઈક કરો, શેર કરો. Vishal vlog ને સબસ્ક્રાઇબ કરો.
આ આપણા ગપુ હ, જુઓ.
ગણપતિ.
અને આપણો બીજો એક મિત્ર.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
લાઈક કરજો, ફોલો કરજો.
એક્ટિંગ ના કરો.
ફોલો ની સબસ્ક્રાઇબ.
પણ ફોલો નહીં લે, સબસ્ક્રાઇબ લે. હું
શકરપારા શક્કર શક્કર.
તો આટલે આપણો vlog નો એન્ડ કરીએ, કારણ કે બપોરે આવીને ખાઈને સુઈ ગયા હતા એટલે ટાઈમ નહોતો મળ્યો. તો અત્યારે vlog બનાવ્યો હતો અને vlog થોડો નાનો બને એ બદલ માફી માગું. અને મળશે તમને એક નવા vlog માં. તો મારા વિડીયો ગમતા હોય લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.